સરીગામ બાયપાસ રોડ પર ટેન્કર પલટી ખાઈ જતા અકસ્માત સર્જાતા ચાલક ઘાયલ. ઉમરગામ તાલુકાના સરીગામ બાયપાસ રોડ પર એક ગંભીર અકસ્માત થયો છે. મેડલિન એન્ટરપ્રાઇઝીસમાં રો મટીરીયલ લઈ જતું ટેન્કર અચાનક ટાયર ફાટવાને કારણે પલટી મારી ગયું. ઘટનામાં ટેન્કરનો ચાલક ઇજાગ્રસ્ત થયો હોવાનું જાણવા મળ્યું છે. અકસ્માત બાદ ટેન્કરમાંથી રસ્તા પર રો મટીરીયલનું પ્રવાહી વહેતું થયું હતું. ઘટનાની જાણ થતાં જ તરત જ જીપીસીબી એટલે કે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને રસ્તા પર વહેલા પ્રવાહીનું નમૂના એકત્રિત કરી વધુ તપાસ શરૂ કરી છે. મેડલિન એન્ટરપ્રાઇઝીસના કર્મચારીઓ પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને સ્થિતિને નિયંત્રણમાં લેવા માટે પ્રયત્નો હાથ ધર્યા હતા. હાલ પ્રવાહી કયા પ્રકારનું છે અને તેની વિશાળતા કેટલી છે તે અંગે જીપીસીબી તપાસ કરી રહી છે. પ્રશાસન અને સ્થાનિક પોલીસ દ્વારા પણ યોગ્ય પગલાં લઈ ટ્રાફિકને નિયંત્રિત કરવામાં આવ્યો છે. ઘટનાની વધુ વિગતો સામે.